આ શીખર પંચર પડ્યું હું. ઓય, પાછળ તો બરોબર છે, આગળ પડી ગયું છે પંચર. ના હેઠ હોતી જાય તે કરા જાય. આ જો, આ મારા ભત્રીજાની વહુ જો, કોઈ શરમ છો? અને નાના કોઈ શરમ છે? આ આ આ આખો દારૂ પાડાણ પઠેમ પડી રહે. નાના, કોક મોટું આવે તો જોવાનું નહીં લાગે. ના ના, ઓય ઓ વહુ, ઓ ઓ મારા ભત્રીજાની વહુ, લગી ઊભી થા, આમ શરમ આવે તને? નાના
લે શરમ તમને આવે ખબર નહીં પડતી. કોક ઊંઘ્યો તો હાલું ના નેરાય કે બુક બખાડો ના કરાય.
આડો ઘેર ને હેરે શું? હું તો આ ઘર છે મારું,
તે તે ઈ જવાય આઈ જવાય.
પણ આ રસ્તામાંથી હેરું તું દેખાવ નહીં, તને ખબર નહીં પડતી કે રસ્તામાં ઊંઘાય કે ના ઊંઘાય?
દેખાવ તે ઓમ ના જોવાય થોડી વાર.
આ રસ્તામાં ઊંઘાય તને ખબર ના પડે? તમે ઊંઘી તું
તાર લાઈટ નહીં તો બાર જ ઊંઘું તો ઊંઘું.
તે લાઈટ નહીં તો બહાર ઊંઘું તો મય એ તો આમ ઓઠો ઊંઘવું પડે. આ અમે અમારે જ્યાં મોટા ને હેરે તને આમ શરમ આપવી જોઈએ.
મોઠો ઊંઘું પડે. તે મોટો શરમ આવી જોઈએ કઈ ના નેરાય બહેરી ઊંઘી નવી તો આમ મોઠો ફરીને દેવાય.
નાના, તે નવી બરીને ભાઈ ઊંઘાય? નાના, હા તે બાઈ મોડી ઊંઘાય કને હાટું ના આવે, મોટો એશિયમ રહી રહીને આયા હોય એવું કરે હતી.
પણ મય લાઈટ ન તો તમને ઊંઘાય. એ શું કરું
હા, અમે તો આ સાપરામાં આખું ઘર પણ કાઢ્યું. ના ના,
તે હે નહીં તમારે રવાન કરતા.
બોલવાની અને મર્યાદા લાજ શરમ છે. નાના, વાઘો ઊંઘો આમ અહીં વારે ઘરે નહીં હરવાનું હોય અમાર.
લે ઓનો ડોડો છે કો.
તારો શેક ડોડો. ના ના, બોલવાનું કોમ મર્યાદા રાખ બોલવામાં. ના ના,
હું મર્યાદા રાખું? આવ મર્યાદા રાખે જેવું મેલ્યું જ નહીં કશું.
મારો ભત્રીજો નહીં બોલે આવું તો કોઈ દાડો.
તે તો અહીં બોલા એને ખબર નહીં તારા મારે તારા ભત્રીજાને કીધું તું હું હું કરું હોય કઈ.
ના ના, હજુ તો તું તારી કરે, હજુ તો નાના તું તારી કરે છે.
અહીં અંદર ના બેઠો તો એક નામ કરીને ડોકાચું કરે.
એ તારો ભા જોવો, આખું જોવો, આવું જુઠ્ઠું બોલવું
પણ આવું કરવાનું તો અરે હું નાતા હતા કેટલી વાર જોયું તને મીએ.
આખું ને જોયું? ઓ મારી આબરૂ ના કાઢે તું ભાઈ. નાના, હજુ આજકાલ આવીશું, મારી આબરૂ ના કાઢે તું.
અલે આબરૂ મારી કાઢું તું ડોહા.
હું આબરૂ કાઢી તારી?
ચાલ અહીં કન. અલે હું નવા નવી આવી કન નાવા બેઠો ઓમ કઈ ડોકાચો કરું એ સારું લાગે?
ત્યાં દાર જોયું ત્યાં તારો ડોડો શેકવું હોય તો આવ્યો નહીં હું કોઈ દાડો. નાના, જુઠ્ઠું ના બોલે.
તારો ડોડો શેકું જૂઠું ના બોલે
ના ના, આવું કહેતી નહીં કોઈ ના હોય. ના ના,
કહેતી ને નહીં. આ તો હું જે જે દાર પણ ખબર પડે ને એ દાર હું કહી દઈ ને તું દો
ઓ તારું શાક રોધું, આવું આવું બોલે નહીં. ના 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 ના, મારું મારું તો હેડે ના તો આવડો.
તારું શેકરો તું ગયરો તો તો સુધરતો નહીં પાહું મારું શેકરો તો કે અલે એ
હું યાર બાગ બાગ મને ઊંઘ નહીં આવતી, તારો અવાજ છે કોઈ ખેતરમાં સંભળાય હ.
અરે આ આ રોમજી, આ બહેને શરમ આવે? અહીંથી નેહરું ને તો આ ઊંઘી રહે. અને આને હું કે ખબર કે નાવા બે આવું તો કે આમ ડોકા ચોક, અને હું એવું કરું લે?
અલ્યા તું એ હારો નહીં,
હું
અને એ નહીં
તારા ડોકા
હારો નહીં લે, શું કર્યું
એ નહીં
ચો કરવાનો આવે?
હું એ?
ડોકા તો ઠીક, અંદર હું પોતું કરે ને તો પોદા નાખી જાય, ધૂળ નાખી જાય, એવું બધું કરે.
ભાર્યા વગર બોલ બોલ ના કરે. ના ના, હું ખોરી લો છું હું એ?
તું એ ખોરી લો છું લાખા, તાને આવું બધું કરાતું હે?
તું એ જતો રે ઘેર જા.
વાપર તું
તેલ મીલ લુગડો ઉપર તો તને તો આખી લાઈન માટી નાખી જાય લુગડો ધોયેલા લુગડો ઉપર.
કરંટ મિલ, કરંટ
કરંટ હું મેલા
હા તે મેલ ના મરો મેલો.
કરંટ મિલ.
આ આ હારામાં તે નહીં મરે, તમારે જો જોજો.
તમે હારા મોણો તે નહીં મરો.
હારો વાપર, હું તને કહું જો, પેલાનું યાર આપણો જમાનો હતો ને, જ્યાં આપણે જેના હતા તાના આપણા બાપ દાદા હતા ને તાને બૈરું હોય ને આમ એક રસ્તામાં નેરિયા જેવું હોય અમુક મળે ને એટલે બૈરું વાડમાં પહેરી જાય, એ મલાજો હતો. અને અત્યારે હાલું યાર આપણે વાડમાં પહેરી જવું પડે.
વાત સાચી રોમજી, પણ ઘેર તો
એટલે આ પોતાના બાપની આબરૂ નહીં રાખતો આજનો બૈરો, એટલે આપણે કૂટ કરીને આપણે જ જુઠ્ઠા પરવાના હા. અને અત્યારે શું છે, બૈરોનું ચાલે છે યાર. એનો ઘરવાળો છે, નોકરી કરે, ચાલીસ પચાસ હજાર પગાર લાવે, પૈસાનો રોપ છે, સફાઈ કરે છે, બધો પૈસાનો રોપ છે, સંસ્કાર તો દોનોય નહીં મય.
પૈસાનો રોપ કાઢ નાખું તાર, મારે ખબર નહીં મારી હજુ તને. અને તો નહીં ઊંઘવા દઉં આજે ને કાલે નહીં ઊંઘવા દઉં.
અને હારું ભાઈ, તારું છે ને તારું ઊંઘવા દે તો ઊંઘવા દે, ના ઊંઘવા દે, પણ હું કહું ના હોય થોડી કર ને છૂટા શેરા થાય.
ઓવા કરવું જ પડશે. અને ઊંઘાઈ નો વાંધો નહીં, પણ આમ અહીંથી ખોખારો ખાઈએ ને તો ઊભું થઈ જવું પડે.
અને હું જઉં એટલે કોક આઈડિયા કર ને, પેલી પસલીને આપણે કાઢી ખબર, પસલીને કાઢી, પસલ્યાને કાઢ્યો તો કોક એવું કોક આમ ષડયંત્ર ઊભું કર ને, કોઈ અણું લખણું થાય.
ઓવા એ બહુ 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 પેલું એરિયા કરતી હતી. કોનું એવું કોક કરવું જ પડશે.
અને
અને પેલા તો ખબર જ નહીં પડતી. નાના ઓવા એને ખબર, એને તો ખબર પડતી હોય તો જોતું તું શું એને તો.
એ ખેમરો રહ્યો ને, ખેમરો, ખેમરાનું તો આપણે ઘર તોડાઈએ. હાલે હું જઉં હો.
હાર જા.
અને કયા આપણે લે બદનામ થયો હમણાં તો બુદ્ધિ નહીં આજનો બૈરાન તો.
ઓવા ઓવા
પેલા બૈરો ઘાઘરા પહેરતા હતા તે કલ્લો ચો શોભતો હતો.
હા,
એટલે ઓહર્યો છો, પણ અત્યારે આ નવું આવ્યું છે પેલું ફરતો પહેરવાનું, તે નહીં કલ્લું પહેરતો શોભાય નહીં, નહીં ઓહરું પહેરતો ટૂંપ્યા નહીં. અત્યારે તો લોકેટ ને મિસાઇલ ને બલૂન ને એવું બધું નહીં પહેરતો. એટલે આવી ચર્ચા નહીં કરવાનું.
હારું પત્યું જ નેકરો હેડો, ઊંઘવા દો કોકને.
જોયું કશું લે, તારા બાપ બરોબર થઈ ગયા. લે લે.
તે
બોલવાની નાના મર્યાદા જ નહીં નાના.
ચાલે લે ડોહા અંદર ઉપર ઊંઘવા દે કોકને.
અરે જતી રહેજે, હજુ તને કહું છું. ના ના, હજુ આબા દે, આબા દે પેલા, તું આબા દે હે.
અરે જતી તો રે, લાઈટ નહીં અંદર.
ના ના,
આવો દે વળી અહીંયા તું ઊંઘી તો આવો તો આવો ઊંઘી લે.
જય ઊંઘી જા, ઊભી થા, ઊભી થા.
અને તમે જ નોકરી વેલા આવી ગયા
આ ટાઈમ પૂરો થઈ ગયો, હાલો આવ્યો.
એવું છે?
લુકરો લાવી દે તાર જોડે ખુશખબરી હે ના તો.
મારા લે લુગડા લાયા?
ઓવા ઊભી થા, પાણી પર લાય.
હા હા હા. અલે હવારની લાઈટ નહીં, આ તો કંટાળ્યું.
હાલ પાણી પર લાય, પછી બધી વાત કરીએ હે. ડોશી રાજી રાજી થઈ જાય, તો પગાર વધ્યો હતો.
પવાલું જ નહીં.
લુગડો લીધો, ડોશીને ગમત સારું છે યાર. જોયા વગર આ તો આવડે હવે લઈને આવું દુપટ્ટો ને બુપટ્ટો ને.
લ્યો, અને કોઈ ખુશીના સમાચાર કહેતા હું કહો છેલ્લા ના હવે લુગડો મારો.
લુગડો લાવ એટલા લાવ મેલ પઈ. અત્યારે ખુશીના સમાચાર ખબર, મારા નોકરીમાં પ્રમોશન થઈ ગયું.
હમ હા, ઓહો, તાર તો પગાર વધ્યો હે.
હવ ચાલીસ હજાર હતો ને તે પંચાવન હજાર કરી આલ્યો સાહેબે.
હા, ઓહો,
એટલે હવે આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં, બરાબર?
નહીં. અને આ પગાર વધ્યો ને મને તો બહુ મજા આવી, રાજી રાજી થઈ ગઈ.
મજા લેવાની આ લુગડો લઈને આવ્યો તેમાં તો.
હમ તે આ તો હોટલમાં જમવા જઈએ ને.
ઓહો, અરે જોવા જવું હોય તો.
હા ને.
હવ
હોટલ વાળી હરખેલો ખા, હરખેલો ના ના હરખેલો ખા.
હા, જો હું તો ને પંજાબી પંજાબી થાળી ખાઈ, પનીર પનીર ટીકુ, પનીર કઢાઈ, એવું બધું.
હા, તારા જે ખાવું હોય છૂટી. અત્યારે આપણા જોડે પૈસા હવે આ મહિનો બહુ જ આપવાના એમ.
હા આહા, હા, જમવાય પછી જયું પેલા ને આ બાઈક બદલો છે, બહુ ગયરું થઈ ગયું.
પંચાવન હજાર એટલે આપણો આખું વરસ હેડ. હા, બાઇકની ચિંતા ના કરે તું.
હા હા
આપડે જો પેલી આઠ લાખની ગાડી નોંધાવાની હતી ને, એ કેન્સલ કરી અને હવે પગાર વધી ગયો ને એટલે સીધી પંદર લાખ વાળી નોંધાઈ દીધી આપણે.
હા હા, ઓહો, પંદર લાખની ગાડી.
હા, પંદર લાખની ગાડી.
કોણ આધારીશ લે, કોણ આધારીશ, કોને લાવવાની?
એ તો ગાડી અમારે લાવવાની છે, મારે લાવવાની છે ને.
આમાં આવે મય દસ હજાર રૂપિયા પગાર ના ભાવ ગાડું જોઈ લાય.
એ તો તમારું જોવાનું ભા.
ગાડું લાવી ના કરતા ગધારું લાય, ગધારું. અમે
એ તો પણ
આ એક દો આ એક દોડું ગધારું લાવ્યો શું? ના ના
ગધારું કોને કહું ડોહા?
અમારે જે લાવવું હોય એટલું લાવીશું.
તને
ઓય, એવું ના કહેવાય, લખોભા થાય આપડે મોટા કહેવાય.
અરે બાનો તમને આ તો મેં તમને કીધું નહીં, બાકી આ એક નંબર નો કજિયારો હોય.
એવું ના કહેવાય, નહીં કહેવાનું એવું, લખોભા કહેવાય.
કજિયારી તારી વહુ છે અહીં ને હારે રોય હુઈ રહી હોય.
હાર હાર ભા, હાર તમે જાઓ, નહીં કહેતા મન ભાઈ કશું.
ગાડી ગાડીને ગધારી લાય આમ બેહીને.
અને અમે ગાડી લાવીશું, તમે જોવો. અમે એ ગાડી નો હું ધોવાય ના દઉં.
લાવો લાવો. કોઈ દા સાયકલ ભારી હે, સાયકલ ભારી હે કોઈ દા?
અલે ના બોલાય એવું હું ઓ લખોભા
આજો સાયકલ રહી જો.
સાયકલ આ નહીં, બાઈક જોવા તો
મેલો કે ખ્યાલ તમે જાઓ.
એ કોકનું હ, એ કોકનું હ.
કોકનું નહીં, ગાડી આવે થોડા દાડા જોવા.
પૂછજો પૂછજો તાર ઘરવાળા કનું હલે બાઈક?
મારું હતું તો કોકનું ચારનું એટલે પેલા જ પગારમાં
ક્યાં લાવ્યો તું બાઈક?
અને આ જવા દો ને રે કજિયા
આ તો પેલા પેલા જ બાઈક છે, આ પેલા જ છે,
તો પેલા દે નહીં,
તોય નહીં.
મને ખબર હે.
તે તો વેચાતું લીધું તું, મફત થોડી લીધું.
આઈ ગયું પાછું. ના ના
હો
અને આ આ ખોરીલાનું તો મને તો મેં કીધું નહીં.
ભર મારી વાત, જેને જેટલું બરવું હોય ને એને બરવા દે.
હા હા,
કોઈ બરવાનું નહીં તમારી વાતે.
આપડે
કોણ બરવાનું હલે? તું એ બાયરી વાળો થઈ ગયો.
પણ તમારું નામ દીધું અમે અમે નામ દીધું તમે બરવાના.
શું નામ દીધું? તું તો લગી હરખો રે. ના ના આના વાદે ચડાવવાનો
પણ હું તો લખાભા તમને તો કશું કઉ છું જ, એ તો અમારી વાત અલગ.
તાન તું બરવાની વાત કોને કરું? અમારે તો કોઈ બરન નહીં થતી. અમારે જોડે ગાડીઓ છે, બગલું બંગલા
હા તે હું એ તો
હા
બંગલા બધું છે.
ના પાડું
હા,
જોવું બંગલા જોવા તાર.
નહીં જોવા મારતો.
નહીં કશું જોવા, આ તમારા બંગલા ધોયેલા અમે નીકળ્યો હેડો.
એ તો એ તો આના દખમ હું આઈ રહું. ના ના, વાના દખ વાના દખ અરે એકલો છે એટલે
કોને દખાવું? એકલો છો આ નહીં હું આવડી મોટી.
તું તું તો ઉપરથી ના ડુબાડી નાખે, નાના ડુબાડી નાખે, નાના ઘર માથે નાખે તું તો.
હા નેકળન કરો હેડો.
ના ના, તારો ભા દાજીલો, તારો ભા દાજીલો, તારું કુટુંબ દાજીલું.
દાદીલો બહુ ડોહો હારો. ગાડીનું કીધું ને એટલે કેવું કર્યું?
નાના ના ના
મેં જાને દાદી નહીં.
બસ બસ લખાભા, બંધ કરો ને હવે કૂટ બધી મેલો પણ.
ના હા ના, તો એ ગોમે બધો બોલાય અને આવડું મોટું કરાયું લાય, કરાયું લાય ને શાક બનાવ્યું અને ખવડાય બધો.
અલે પણ પણ હું
ના ના,
હું શું કહું લખાભા તમોન, જેની બૈરી હોમું તો આટલું બધું ના બોલે, તમે કૂટ ખોટી ના કર્યો.
તારી બૈરી ઓછી નહીં. ના ના, મારે તમારો હું નહીં, તું તારે જે એના પગ જોઈને પોની પી પી પોની.
હા પણ બળી ઓછી ના હોય તો. હા એટલે કહું એ તો હતો નહીં.
પણ આ બે હું કઈ કરીને લોકા ચકરે.
કોણ નાખી ગયું છે માટી? કોણ નાખી ગયું છે?
જો જો આવો વાત વાપરી હું કહું તો એ અરે કજારો અને બાગુ હોય બીજું કોઈ નહીં.
કોણ નાખી ગયું છે માટી?
હા
અને આ શું કે છે ખબર કે ઓય નાખી હોય ને તો બારીને જો.
હમ
અને હું જોવું એવું લે.
ના ના એવું તો ના કરે, એમ તો મોટા હોય એવું ના કરે.
હા ના ના
અરે મોટા
હાર મેલ ને તું બધી કૂટ મેલ ને, ગયરા થયા હોય એમના ગયરા થયા હોય, બંધ કર ને.
ના હોય તો દેવાન રાખ, દેવાન રાખ, ના હોય તો અને કહી દે મારે ઘેર આવે નહીં હોય. ઓહો,
તાન
હું કર હું કરીશું તે?
હું કરશું નહીં.
હા હા
આ જે લખોભા છે ને આ ભૂખનો આમ ડોટ્યો કાઢ. તમ કઈ એના જોડે ખાવા કશું હોય નહીં, તારા જોડે કટકા રોટલાની આશા એમ કરે, તું હાલતી નહીં હોય.
પણ આ ભૂખની લવરાઈ આવી હોય યાર હવારોનું દારૂ ઉગન તરત.
ના ના પણ હવે ગયરો થયો એ લખોભા બરોબર.
હા
હવે એ જેમ ગયરું થાય ને ગોડું થાય, જેના છોકરા જેવું બુદ્ધું આવે એના, એટલે તારા કૂટ કરવાની નહીં. અને એક વાત તને ખબર ના તો મને ખબર હ, કહું મને ખબર હ કે એનો બળતરો હ.
હા હા હોવે
એટલે એને બારવા દખી હું આઠ લાખની ગાડી લાવતો હતો ને, તે હવે પંદર લાખની ગાડી લાવવાનો બરાબર.
હોવે. હાર તો એક કામ કરો, તમે ખાઈ લો, લાવો મને ફોન આલો, મારા બાપાને ફોન કરું હું.
એટલે હું ખાઈ લઉં. હાલ લે એક ફોન તું રાખ અને તાર બાપાને ફોન કર કે ગાડી લાવવાના ને તે મુહૂર્તમાં આવો. ખુશખબરી આલ દે.
શેનું કહું મુહૂર્ત કાલ જ કરી દઈએ ને, બે દાડા પછી કહું.
બે દાડા પહીનું કે ને, હવ કે બે દાડામાં ગાડી લાવવાની ને તે તમે મુહૂર્તમાં આવજો હો.
હા હું ફોન કરું. હાલો બાપા,
હા બોલ બેટા.
હાલો.
હા બોલ બેટા.
લે બાપા ટાવર ઓછું આવે.
હા હું કે હા કે બેટા?
હા એક કોમ હતું ને ખુશ ખબરી હે એક.
હા ના સમાચાર છે બેટા.
નવી ગાડી નો લાવીએ અમે, નવી ગાડી લાવીએ તો મુહૂર્તમાં આવજો બાપા.
પણ નવી ગાડી તો પગાર છે એટલો બધો, તમે ગાડી લાવો નવી.
અરે આ પ્રમોશન થઈ ગયું તમારે જમાઈનું તો, અને પંચાવન હજાર પગાર થઈ ગયો.
હું વાત કરો છો, પંચ્યાસી હજાર પગાર છે જમાઈનો, તો ચાલ લાવો ગાડી.
તાનો ઓવે બસ આ બે દાડામાં આવી લાવી દઈએ. હાલો
હા
તે બાપા ના હોય તો આયા હોય તો બે દાડા રહેવા જ નહીં,
તે તો અવાજ નહીં હેરે છે હું હવે રસ્તામાં જ છું, આવું છું.
અહીં આવો. હાર તો પેરણને ધોતો ને એવું લેતા જો, બે દાડા રહ્યો તમે.
હા હા તો નહેર જ છે, હું રસ્તામાં ચો પાછો લેવા જવું.
તાન
હા રસ્તામાં જ છે, આવો તો આવાજ નહેરે છે હું.
સારું આવો.
એ માગન આવે છે ચિયો.
લાવો, લાયા કોઈ થેલી બેલી?
શું લાવવાનું? એટલે એટલે કે હું માગણ છું?
ઘઉં આલુ ચોખા? તાન શું છો?
હા,
અમારા ગામમાં ને આવો થેપારો પહેરીને જ આવે માગવા.
એટલે હું માગવા વાળો લાગ્યો છું એમ તમને?
એટલે હું આ મારાને એવું પહેરી હતું એટલે મને લાગ્યું એવું.
માગવા વાળો નહીં, આ મારા સુરીને ઘેર આવ્યો છું.
ચાલ કઈ સોરી
આ રે, આ કેમેરો જે છે ને એ મારે જમાઈ થાય.
તમારે જમાઈ થાય એમ?
હા
અરે આપણે બાજુ છે રે.
હા, મારા કેમેરો જે ગયા ને તમે, એ એ મારે જમાઈ થાય.
હા, પાણી પીવો, પાણી પીવો, પાણી પીવો, પાણી પીવો. અહીં આવો, લે પાણી પીવો, લે અહીં આવો, અહીં આવો, મઈ આવો, લે તમે પાણી પીવો, હવે પાણી પીવો.
હા, પણ હાલ હાલો પછી ઘેર
મહેમાન પાણી પીવો. અમ ઊંટ પહાડ કે નીચે આયા. અમ પથરા હાથ, પથરા નેચે હાથ આવશે એ બહેનો. અમ અમોને એવું ભરાવું ના મહેમાનને કે જમાઈ તો દારૂ પીવે છે ને બધું લાઈન લાઈન ભરાવા દે.
એટલે કોણ કોણ પીધું?
મહેમાન પીધું આવો તાન ચા બા પાણી કોઈ પાણી જ પીધું.
ના, મારે સોન જતે, મારે સોન તો જઈને કરે. એટલે તમે હેડો ને ચા પાણી કરે.
હા તે હું કહેતો તો પણ પાછું કહે તો પાછા મોન છે નહીં.
હા, સારી કરે છે સારી. હા, એટલે મને સમાચાર મોકલે છે એમને તે કે આ બાપા મારે ઘેર આવો તમે.
હમ હમ એવું હોય.
આવ્યો. હા
અને એક વાત કહું, તમારે જમાઈ ખરા ને એ રહ્યા ને
હા, ગાડી લાવવાના મારે જમે.
ગાડી લાવવાના એ તો મને ખબર છે, પણ ચમ લાવવાના તમને ખબર છે?
હા, કેમ
ચમ લાવવાના તમને ખબર? તમારે નોકરી જાવે તો તમને એવું કીધું, તમારે ચોરી ખરી ને એને માય નાખવા લાવવાના.
નોકરી જવા? હા,
હા ગાડી આ તો અભરાવા મારી વાત.
એવું કરવાના? મારે છોરી માર નાખવા ગાડી લાવવાના?
તમારે જમાઈ ખરા ને, તમારે જમાઈ એ રે ચોક લપટોના છે બીજી સોરી હંગાત, બીજી સોરી હંગાત.
હા હા હા
અમો ઓને એ તમા આ ખેમરો રહ્યો ને એ તમારે જમાઈ એને પેલીને ઘેર લાવવી છે અને તમારે સોરીને ફારગતી આલવી, પણ ફારગતી તો એમની મલાય નહીં.
હા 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 હા
એટલે આ ગાડી લાવીને ગાડી ઠોકીને તમારે સોરીને માય નાખવાની વાત.
હા,
અને આ દારૂ તો એવો પીવા ને, દારૂ તો જબરો દારૂ પીવો. બે દાડા પહેલા જ મને આલી ગયો હોય આવડા આવડા બાટલા.
શું વાત કરે?
પેલું કોઈક પગાર વધ્યો, પગાર વધ્યો, કોઈ નોકરો નહીં જતો.
કયું કરા?
આ જમીનની દલાલીઓ કરે, લોકોનું ખાય છે.
તમે પેલા નોકરી કરે છોડી દીધી ને બધા લાઈન ચાલુ કરી રૂપિયા આમાં.
એ તો કહેતો હે, બાકી એવું પગાર દસ હજાર રૂપિયા પગાર અમે એ તો કે, પણ હોભળો મારી વાત.
હા, પંદર લાખની ગાડી એમ કીધું મોતીમાં આવ્યો હતો અને તમે કે ખોટું યાર.
એ દારૂ તો એ બાટલા આપે પંચાવન પંચાવન હજાર તમારે સોરી પગાર કહેતી હતી ને, મને કહેતી હતી તાર કે અમારે તો પંચાવન હજાર પગાર.
હોવા. હા,
એ તો જમીનના દલાલીના આવા લોકોનું સારું નહીં થતું. અને મારે બહુ ઓવે ઓવે.
મારે સોરી ને આવું કરે તારે
અને બાટલા તો આવા ને આવા તોડે બાટલા તો મને જો હું બતાવું તમને બાટલો ના, જો આ જો બાટલો, જો જો આ આ સ્પેશિયલ આબુનું હ.
હું ત્યાં જવું. અરે હેડો ને. હા, ઓ તારી આવું રાખે તો મારા જમાઈ આવું આવું તમે બધા.
ઓવે ઓવે
હા, તો મને બોલાવો, તમે આવશો મારે ઘેર?
તો હું આવું પાછળ જો.
હા, અમારે સોરી તો હા
અને આ તમને તો ગારો જેટલી દે તમને તો પી પી જાય ને એટલે યારો તો એને ગારો દે, તારો બાપો આમ ને તારો બાપો આમ ને.
મને મારો હારો મારી સોરી બધું આવું બહુ બોલ કરે. હા, તો જવું તો.
હું તમારો ઓળખતો નતો ને કહેવત પાહો.
હા, હાલો, તો હું જઉં છું તારે. લ્યો લે.
હાર જો બાબા નોમ ના દેતા પણ.
હા,
હા
સોરી ઘરે આવી ગયો બેટા. સોરી બેટા.
અરે બાપા આયા
હા હોવા હા બેટા, તો જ્યાં જમાઈ તો જ્યાં.
બેહો. જમે તો જ જાય.
હા,
બેહો
જમીન નોકરી સારી મળી કે છે, પણ પેલા બાજુવાળા કે છે દારૂ પીવે છે.
લ્યો બાબા પાણી પીવો.
હા, લાવ બેટા.
ખાવાનું થોડી વાર રહીને બનાવું ને, તમારે જમાઈ આવો પછી બનાવું.
ખાવું બાવું કશું નહીં તમારા ઘરનું મારે.
રામ બાબા બે દાડા રહેવાનું એવું ખાવાનું
ના, મારે કશું ખાવું નહીં તમારા ઘરનું બનનું. બે દાડા રહેવું ને તમારે કશું ખાવું નહીં. તો જમાઈ તો છે મારો.
જમાઈ તો આમ જ્યાં હે આવતા હે ગામમાં જ્યાં હે ચાલ નહીં જ્યાં આવતા જ હે
બોલા જમાઈને બોલાય. એ ભટકાવા જ્યાં હશે ગોમમાં જોય.
ભટકા નહીં ગયા. પેલું પ્રમોશન થયું ને તો ભાઈબંધો જોડે જ્યાં
હા, એ ભાઈ બંધો જોડે અમને ખબર છે ભાઈ બંધો ચમચ્યા છે.
હે. તમે તો હું આજે વાત કરો બાગવા આય કન તાન મેં ગાડી મુહૂર્ત ના
બાગવાની આવ્યો હું.
ઓહો આયા બાપા આયા
મુહૂર્ત ના બોલાયો તમારે.
હા, ભટકાઈને આયા.
ટોકન ફટકાઈને આવ્યો.
શું જતા તમે?
આ રજા હતી, ગાડી નો આવ્યો જતો હું.
ગાડી નોંધા જતા.
ઓહો હું જઈને આવ્યો તાર શોરૂમમાં જતો, શોરૂમમાં.
કોણ ક્યાં ગાડી નોંધા જતા? હા હા, મને એવું સમાચાર મળ્યા કે તમે આવો આવો,
એ આવો મહેમાન, મહેમાન આવો.
હાય
બેહો બેહો બેહો
પેલો આવ્યો દેખું હો ભગવાન મારો દિવસ.
બેહો બેહો.
અરે બાપા ભગવાન ના કરે ને ડખો કરે.
એ હા બઘારવા જ આવ્યો આપણે.
આ
હા ને
હમ
કેવું છે ખાધું?
બાપાને કોઈ વાત ના કરે.
આ પેલું લેબુ ચવાઈ ગયું ને, લેબુ
ખાવાનું કયો? હો
હા,
તે દોવા તંબાય.
અરે બાપા હેલો ખાઈ લે પછી બે જોઈ તો.
ના
ના બે હવા દે થોડી, બે હવા આપડે
ના અત્યારે નહીં બે હું પછી
ના,
ગયરા ગયરા બે.
બે
જો ખાવું બાવું નહીં. અને તમે સમાચાર એવા મળ્યા છે કે બેટા ઉભા મારી વાત
અરે પેલા આજે
એટલે વાત તો કરવા દે પણ તાર બાપા.
જમે મન વાત એ મળી છે કે તમે દારૂ પીવો છો કે છે? સમાચાર એવા મળ્યા છે કે તમે બસ પી પી કરો છો ને કયું કરતા નહીં ધંધો કે છે, નોકરી છોડી
બેસો નહીં.
કોને કીધું?
દીધી કે તમે.
ના ના, નોકરી તો રોજ જાઉં. પૂછો તમારે છોરીને.
ખાલી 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 ખાલી.
ના નોકરી થઈને તો મારા માટે લુગડો લાયા કાલે નવો નવો. એ બે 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 અઢી હજારની તો હાલી એ રહીએ.
ચીલી એટલે ગાડી લાવવાની છે.
બે અઢી હજારની
મને સમાચાર મળે ને કે તને માર માર કરે તું એ જુઠ્ઠી છું.
ત્યાં મારી.
તાર મને સમાચાર મળે કે તાર છોરીને બહુ મારે રાખો તો પી પી કરે છે ને કશું કામ નહીં કરતા કે છે.
હારું બાબા વરસાદ આવે ના તો અંદર બે ને તો
ના બે હું આપણે બે આપણે હારો.
મારતા નહીં, બરોબર જ છે. અને એવું હોય ને તો હું તો મારે ઘેર આપણે ઘેર જ નથી રે આવું દારૂ પી પી કરતા હોય તો કેમ?
ના ના, એવું લ્યો કરવું પડે બાપા. ચમ અમે કમાઈ નહીં હાલ ખવડાવતા?
પણ દારૂ ચમ પીવો હતા બહુ તમે?
કોણ પીવા દારૂ?
તને કીધું.
કોઈ દારૂ પીતું નહીં.
અત્યારે પીધેલો જ લાગે હજો, અત્યારે પીધેલો જ. અને આ તો મારની બીકમાં નહીં માનવા દેતી. આ
એ બાપા એમને દુંદી કોઈ દાડો દારૂ નહીં પીતો.
હા,
તાનું
મારની બીકમાં, મારની બીકમાં બોલે.
દારૂ મજા મળે એટલે. અને હું છે ને અત્યારે લઈ જઈ બરાબર, હું મારા ઘેર લઈ જાઉં.
પણ
હું
એવું ના કરાય મહેમાન, એવું ના કરાય.
ના ના, હું લે લે. પણ બાપ બાપા હું
ના
ના પણ મારા આવું નહીં
જુઠ્ઠું બોલતો
લઈ લાય ચાલો.
બાપા તમારા અંગાત.
છોરીને પૂછજો તમારી.
દારૂ બહુ પીવો હો, દારૂ બહુ પીવો.
લઈ ના જશો, લઈ ના જવાય, સોરી લઈ ના
ઓય
ઓય બાપાને કોક કયો નહીં યાર.
જવાય.
પણ હવે તારો બાપો તારું નહીં મોનતા, મારું શું મોન છે?
પણ દારૂ બહુ પીવો હો. અને અને મેં કીધું ને પેલું ગાડી લઈને માર નાખવાની વાત છે.
હા તો ગાડી લાવવાની ક્યારે? ગાડી
એવું ના કહેવો, એવું કે એવું ના કહેતા તમે, પણ ખાલી સોરીને લઈ જાઓ.
તો ભાઈ ગાડી લાવવાની ક્યારે? ગાડી ઉકાવા લાવવાના હતા એના કોઈ હું લઈ જઉં મારી છોરીને.
અને તમે જો આ જો
અને ગાડી બાપા એટલા લાવ, અને
ગાડી બાડી મારે મુહૂર્ત કરવા લેવું નહીં.
ઉભા રે કહું છું,
ગાડી હું ચમ લાવું ખબર હે બાપા?
હા
કે મારા જો આ વરસાદની સીઝન ચાલે, હવે બાઈક બગર બગર થાય તે હું કહું વરસાદનું પલરાય નહીં ને, એટલે દખી ગાડી લાવું હું.
હા
તમે ઉભા રે, હું હજુ એક સબૂત લેતા આવું.
હા બાબા, હેલો ને ખાઈ લ્યો વરસાદનું.
હા ના મારે ખાવું નહીં.
હા
ના મારા હજુ છે આજ હું આવ્યો છે ને તે મને કે દારૂ બહુ પીવે છે, તમે દારૂ બહુ પીવે છે, તો આ તો કાલ સુધી મારે મન નાખા હતો.
પણ હું માન નાખે આ ધૂંધ કોઈ દારૂ એમને દારૂ છે હોય જ નહીં જોયો
હા
બાપા તમારે છોડીને હજુ હું હાથે નહીં લગાવતો કોઈ દારૂ.
તો અહીં માન નાખે.
હા તો પેલા ભાઈ તમારા પાડોશી બે મહેમાન બોલાવું હું અને સાચું કરાવડાવું તાર.
કરાવો
હું વાતું કરો.
હા
તે હાથું, હું તો કોઈ દાડો પીતો નહીં તો ના જ મુકાવું ને.
એ આવો રે ભાઈ, રામ રામ.
હા આવો. હા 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 હા
આપણે તો કર્યા રામ રામ વારે ઘડીએ તો તમે
ઓય આવજો આ બાજુ.
હા ભાઈ.
મજા આવી, મજા આવી છે. મારું એવું હરગાવું એવું
ના ના ફૂમતાઈ બરોબર.
ના એક વાત તો
હરગાવું ને હજુ હરગાવું.
બોલો હેડો લે, ચમ લાખા બોલાય લે મને?
અરે ભેગું થઈને કોક ડખો ના કરો, ભેગા કર્યા બધો.
જો હું તો દારૂ પીતો નહીં, પણ મને લાગે આ લખાભાઈ ભરાયું.
હા
આ મહેમાન
ભલે મને ખબર એનો ખોરી લો પણ
પણ તારો બાપો એમ કેવો તો મોની લે, એમનું આપણું નહીં મોનતો, તારું નહીં મોનતો. હા બાપાને એટલી ખબર પડે કે છોરીનું તો હોભરીએ ને આપણે મોનને.
તાન તો કરીએ એટલે વાત કરીએ.
હા
એટલે શું છે તમારે બેન? હા શું છે લે તમારે?
હા શું છે અમાર?
હું હતું લે લખા, ચમ બોલાયો મને તું મને?
કોના એ આ મહેમાન કોક કે હ
હા મહેમાન, હું છે ને આ ગાડી લાવવાની કહેતા હતા તે કે ગાડી લાવવાનું પી ગયા હતા શીખા. આમાં કે ગાડી લાવ ગાડી મારે તમે દારૂ પીએ નહીં, હારે દારૂ પીવો છે
અલ્યા મારા ઈ જે રોજ ત્રણ ટાઈમ આવો.
લ્યો એટલે આ છોકરો પીવે દારૂ?
તમારે ધંધો હાનો હોય ને.
હા, મારે નોમું લેવા હું આવ્યો છું કે મારે ઠપકો કરવો છે ઓના સોરીના બાપાને કે મારો તાને મારો પૈસા ના જોવા.
દારૂ આ દારૂ નું નામ હોય? ચમ જુઠ્ઠું બોલું લે તાન તું?
પણ એ તો કોઈ દાડ પીતા જ નહીં, ઘેર આવતા તો એટલે કાલ નોકરી તો હે વારી, બાકી તો આખો દાડો ઘેર ને ઘેર હોય
ઉભા
અલ્યા
હવે હું
નોકરી.
ના હોય તો તમે આ સોરીને લઈ જાઓ યાર.
બાપા મારી વાત સાંભળો, હું આપણે લગ્ન કરે કેટલો વરસ થયો, કોઈ દારો હું પીધેલો ભારે તું એ ઘેર કે
તાનું નવ વર્ષ થવા આવ્યો
એ તો આ એ માનની બીકમાં બોલતી નહીં.
બહાર કે ગમે તો.
લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ.
હા કો વાત સાચી. જો અને અમે મહેમાન આવવાના ને એટલે કોઈ ના એ પી
ઓવા
પણ બાપા તમે ઓતરા ચોતરાદાર ગમે
તમે નહીં પીધો
ફારગતી જ લેવડાવું, ઓને ફારગતી લેવડાવું.
ત્યારે મને પીધેલો ભારે કોઈ દાર તમે.
પણ ના જો હું તો લઈ જ જવાનું બરોબર. મારે સોઈ ના જાવ ઉતરા મારું શું કર્યું બોલ તમે મારા કે મારતા?
થોડી ગધારી બહુ હમી પડી હતી મારા પર, રહેવા જ ના દઉં મારા ઘેર.
નહીં મારતા આખો દાડ
હા તો માની બીક પણ આ પૈસા પૈસા કરે છે ને કે દોઢ લાખની પંદર લાખની વીસ લાખની ગાડી લાવ એની નીમાં તું કહેતી નહીં મને મારા પણ
મહેમાન એ આ તમાર છોરી રહી ને એ આ
એવું કશું નહીં.
પૈસાની લાલચું નહીં કહેતી મને.
તમારે હોભરો ને તમારે જમે ખરો ને હજી પીન બહુ મારે છે, એટલે મારની બીકમાં કશું બોલતી નહીં.
હા આના પૈસા પૈસા લાલચું આ પણ મને લાગે.
પૂછો આ રોમજીન કેવું મારે અમની છોરીને.
એ મહેમાન સાચું આ તો.
અલ્યા ખેતરમાં બુમા સંભળાય તાન.
એવું મારે સોરી હેડ આપણે હેડ.
ઓહો ના, તમે લઈ જો, લઈ જો,
ના, મારે નહીં આવું બાપા.
કેમ આ તો આપણે ગાડી બાડી કોઈ લાવવાની જરૂર નહીં, તો દાખશે દાખશે બધું.
ના ના, હું તો બરાબર, હું મારે નહીં આવું.
હા, પછી તારા વગર પછી તું મરે તો નહીં આવું પછી હું.
લઈ જાઓ ઢહેરીન. અરે એવું ના કહેવાય, તમારી લઈ જવી પડે, લઈ જાઓ.
હા બાપા, હું આવું કરો તમે? મને પીધેલો ભારે કોઈ દારો પીધેલો ભારે તમે?
હા, એ મને ખબર છે,
બાપા કોકનું હોભર્યું આમ કોને હોભરેલું નહીં, આપણે ઓખે જોયું હોય ને એ કરાય.
અત્યારે પીધેલો લાગે.
તે વખતે તો ના દેખાય.
તો તમે ચોવીસ કલાક અડતાલીસ કલાક રહ્યો રહેવું હોય એટલું.
કેમ?
આ એના દોત જો,
એ નહીં,
હા સોરી, આપણે સાચી વાત છે
મસાલા બસાલા તાનસાલો ચાલુ ચાલુ ખાય.
એને
મહેમાન, હું લેજો મારી છોરી
હા, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
જો મારું તો એવું કેવું છે, હું જોઈ નાખી તે
તાન
પણ આ તો કે નોકરો કરે, નોકરો કરે, હું નોકરો કરે છે.
કરી રે નોકરો.
હા
આ મારા ટોટિયા ગઈ જાય મની મો સાયકલો ફેવરે અને પંદર પંદર લાખ નો ગાડો આવતો એ નોકરીઓ.
બાપા એમની નવો લુગડો પહેરીને ટનાટન થઈને નહીં પડતો હોય કણ. ના ના, એમની ટનાટન થઈને નહીં ફરતી તમારી છોરી.
હા, તે તમે હા શું કરો?
છૂટા શેરાના થાય તો બી કહું નહીં.
તું એને લઈ જ દેવડાય.
વાતે કરીને તમે ઘર બરબાદ કરો છો, પીપીને પીપીને બરબાદ કરો છો.
પમદાર રે પમદાર, પમદાર હોજ્યું મેલેલું ને અને તે લાલ બમ કરી નાખેલું આ તમારા જમાએ.
હા,
એટલે આ લોક જોવા જોવા બધું ભેગું થયેલું કહું છે. અને આ રોજ સોરાવા પડ્યો ને તે આને જોવો કેવું થયું એક જો આ બાજુ આવો જો
તાન તે મને મારે ઉપરથી. જો જો જો, હવાય જો, એ નચવાનું.
તમે તમે હાચો કાઢે હાચો, આ
જો જો
કેવું વાગ્યું.
પીધેલો હાચો કરે હાચો હાચો. આ તો પીધેલા કાઢે છે, આ બે તો પીતા નહીં ને.
અને એ જે લાકડું લાકડું દીધું તું ને કણ આ
એટલે તો પીધું હોય યાર, લેબોરેટરી કરાવજો.
આ જો, આ જો,
હમણાં એ લાકડું મેં અમે
અત્યારે એ મારવા ગયા હરી વાગ્યું.
આ ઓ લાકડું વાગી ગયું.
તાન આ સવારે જે લાકડું પઠ્ઠી મેં બારી.
હું કહું અભર, હવે તારો બાપુ મોનવા વાળો છે નહીં, બરોબર?
હા હા હા,
હવે એમના જીને કોણ ભભો કરી હોય કરી હોય, બરોબર?
તમે ના પીધું તો લઈ જાઓ એને, લઈ જાઓ, લઈ જાઓ, ઢહેરીને લઈ જાઓ.
એટલે તારે જવું હોય તો જા, રહેવું હોય તો રે. મારા તને કશું કહેવાય નહીં, તારા બાપાને કશું કહેવાય નહીં. જો હું દારૂ નહીં પીતો તો નહીં જ પીતો, નોકરી ધંધો કરું જ છું.
પણ એમાં બાપાનું એ મારે એવું નહીં.
શું કીધું? તમે નોકરી કરો કે ના કરો, મારી સોઈ હું લઈ જવાનું છું.
તમારી મરજી ને તમારી છોરીની મરજી, બરોબર બાપા? હું તો તમને કહું છું કે ના લઈ જયો,
એ મહેમાન શું હતો? હા, તમે કોક
ભાઈ આમાં મારે તમારા ઘરના પ્રશ્નમાં પડે.
પણ તમે યાર લઈ નહીં જતા ને તાન વારે ઘડીએ કૂટ કર કરો. તાન મારે ના પડે, તમારે લઈ લઈ જાઓ, અમે જઈએ.
હારે હું કઉ છું તમારે એમાં જે કરવું હોય કરો, મારાથી તો ના કહેવાય ને,
તો હું લઈ જઉં મારી છોરીને.
હા,
અને તમે
લઈ જવી
લઈ જાઓ.
છે ને આ તારા ભત્રીજાને બે ઠપકો કરજો થોડો મારી છોરી.
પડે ને. એ તો હું ઠપકો કરું છું,
એ તો અમે કરીએ.
તું લે.
હો ઠપકો કરીએ છે.
અને રામજી તારે ના પીવડાવાયો ને.
જો કેમરા મને ખબર છે, લાખાને ખબર તું દારૂ નહીં પીધું, પણ યાર તાર જોડે પૈસા હતા ને મારાથી નહીં ચીરવાતું.
પણ તમને એમ કેટલી બળતરા હ.
અને તારી બાયરી અમે નથી હારી લ્યા.
એટલે મારી બાયરી મારા ઘેર છતાં ને હું ન રહ
પણ એમ નહીં, આપણે આખા ગામમાં કોઈ સરકારી નોકરી કરતું નહીં, તારે પચાસ હજાર આવતા હતા મને નહીં ગમતું.
સાચી વાત.
તે એટલે તમે એટલે માર બાયરિંગ કઢાવરાય એમ?
અને મને તો આના ઉપર કોઈ નહીં, પણ પેલી એની બાયરી ઉપર જ રાજ
ઓહો
એટલે ભરાવનારા તમે બે જ છો
આવતી હતી મને તો.
હું નહીં, પેલા નથી ગમતી તાર બાઈ, લાખાય ભરાયું
તો આ લાખાય ભરાય એમ ને? પણ આ હવે લાકડો જ્યાં ભેગો થઈ ગયો હે, હવે એનો ટાઈમ થઈ ગયો. હવે હું લેવા હવે કોદવારા કાઢતો હે બધા.
તારી ઘેરથી, અને એને તો સત્રીનો આંકડો હતો.
પણ એના છત્રીનો આંકડો મી હું બગાડ્યું? આ બૈરા વગર મારે રોધો ખાવાનું તમનું કે.
બહુ ચિંતા નહીં કરવાની યાર, એ તો મળી જાય, આપણા નસીબમાં હોય તો મળી જાય.
અલે હું બૈરીના લીધે તો બૈરી હારી હતી તે હું ગાડી લાવતો હતો.
જો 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 આવા વાળા તારા આવશે, જો જો તારા વાળા આવા જ છે.
હા, મારી માની ચોકન, વાહ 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 વાહ.
એ બે દાડા પછી તારે યાદ કરવાનું હોય.
ઓવા લખો ભા, આ આ વારીને એવું મારા વારવાના દારા લાવી દીધા તમે.
જો કેવું વારે હ.
ના ના, હલારા કરી કરીને.
એ વારો, હું એકલો હું લેવા વારું, તું એ વાર.
આખું આખું ગમ વારે છે.
ના ના, હા હા, વારો તમારો લસણ, પણ હું તો લઈ આવ્યો બૈરી ના જોજો
હા જોઈએ.
લે હું લાયો.
લાયો, પણ હવે હાલ તો વારું, હવે બૈરી તો હાલ જઈ.
હા મજા આવી જાય હો. હા મજા મજા આવી જાય. લ્યો અમે પોલિશ કરે આવું બૂટ મસ્ત. અમે ટણા ટન બૂટ પહેરીને હેરું. લાઈન ખાવા બાવાનું બનાવી દો થોડું.
એનો બાપુ આવ્યો તો બૈરીને લઈ ગયો, હવે ખાવાનું હું રોધ્યા વગર.
આવી ગઈ હું પાછી.
એટલે તું તમ પાછી આવી હે?
તાન અરે મને તો નતું જવું અને તો રસ્તામાં જાય થોડું બાપા તો બરાબર ખોલ્યો અને કુવામાં નાખીને નાખી આવી.
હા, અને બાપો તો હા, તું એક કામ કર, હવે આપડે તો પગાર વધી ગયો હે ને, તે ના ચોક સોસાયટી બોસાયટી ફ્લેટ લઈ લે.
તાન હા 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 તો હું હિંમત કહું, એક કામ કરો, લાવ લુગડો મારો ભરલો ભરે બે મિનિટ.
તે લુગડો પર લે તારો થોડો.
હા ના ના તમે બાઈક બાઈકમાં જોઈ લો બરાબર.
ના ના, ચોક ભારે રહીએ કો તો પોતાનું લઈ લઈએ, પણ અહીં નહીં રહેવું હવે.
એક કામ કરું, પેલી નવી આલી લાગે ને એની એક જ લઈ જાઉં.
બધું જે લેવું હોય લે, અને મારું પેલું લઈ લેજે પેન્ટ એક હુકાય હો.
એ સારું. હા લે પર લીધું.
હે પેલા દાજીલાન કે તું રહેજે હવે એકન એકલો.
એક કામ કરો, રોડ ઉપર આવો એક ફટાફટ. લે આ બાપા તો એવો દૂર્યો બરાબર, લોકોની વાતોમાં આવીને મારું ઘર તોડાવવા આવ્યો
ના ના, બરોબર હે. તારો બાપો એ માગે હે દોડાજી વાળો ગયો. ગાડી લઈ આવવા દીધી હોત સારું હતું, આ બાઈક એ બંધ થઈ જાય, બગડી જાય. બે બે હેડ ફટફટ બે.
તો. અને આ બાપો કેવું કહેવાય, લોકોની વાતોમાં આવીને મારું ઘર બગાડવા આવ્યો તો હું તો નાખી આવી.
હાલ તું બે ના, આપણે અહીંથી નાહી જઈએ, નકર અમને કોક આવશે તો.
ફરવા જાઓ ફરવા.
તું તારું કર,
લે આ તો પેલી જઈતી નહીં ને બાપા હંકા.
જો આવ્યો તું. હા ના નહીં કે હું જાતો જલ્દી.
એ તો હેડે એમ તો કયો.
તારા હું તું તારું કામ કરી તા.
રામજી મને લાગે આ બધું ઘરનો સામાન ભર્યો અમને અમને.
આપણે એક કામ કરીએ, તું હંતાઈ રહ્યો તો હું એ હંતાઈ રહ્યો તો.
હમ હમ
એ બૈરીએ કીધું કે મારા બાપા તો કુવામાં નાખ્યો, ના પોલીસ સ્ટેશન જવું અને પોલીસ કેસ કરીએ અને બાપને માર નાખ્યો, બે જણા ભેગો થઈ
તો જવું જ જઈએ અને એની બોડી કઢાઈએ. અને અને ભાઈ મેં એ વાત વાપરી હજી એટલે હું અહીંયા થઈ ગયો. અહીંથી ખાલી કરીને ચોક સોસાયટીમાં જવાની વાત કરે.
પોલીસ કેસ કરીએ. લે.
લે હેડ.
કે હા, મારું ધોળાકુવા જીજે અઢારની મોજ, ઝુકેગા નહીં સાલા.